હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ માટે જે હાલ જિલ્લા પસંદગી ચાલી રહી છે, એના સંદર્ભે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાયેલા હતા તે બાદની વિગત મિત્રો આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને નમ્ર વિનંતી કે આપ આ જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને અવશ્યથી લાઈક આપશો, આપના મિત્રોને શેર કરશો અને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો. આપના લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાથી ચેનલ ઉપર જે ભરતી પ્રક્રિયા, શૈક્ષણિક ભરતી, શૈક્ષણિક ન્યૂઝ અને અન્ય અપડેટ આપણી ચેનલ ઉપર વીડિયો આવતા હોય છે તો એની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે મિત્રો. એ માટે અવશ્ય તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને બેલ આઇકન પ્રેસ કરશો, જેથી કરી આવનારા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, જે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ધોરણ એકથી પાંચમાં ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે જિલ્લા પસંદગી હતી એમાં આજે કેટલી સીટો ભરાઈ, વિજ્ઞાન પ્રવાહની સીટો જે વિજ્ઞાન પ્રવાહના કેન્ડિડેટ્સ બોલાવેલા હતા એ તમામ પૂર્ણ થયા બાદ એ વધેલી વિજ્ઞાન પ્રવાહની સીટો શું થઈ કન્વર્ટ, અને હવે આજરોજ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ બાદ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ કુલ ઉપલબ્ધ સીટો કેટલી છે કેટેગરી વાઇઝ અને કુલ ઉપલબ્ધ સીટો કેટલી છે એની સંપૂર્ણ વિગત આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો વીડિયો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો વિગતે ચર્ચા કરીએ મિત્રો તો વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત જે વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચ સામાન્ય પ્રવાહ માટે જે અત્યારે અને વિજ્ઞાન પ્રવાહ, આજરોજ વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહ એમ બંનેના કેન્ડિડેટ્સને બોલાવેલા હતા. તો જે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ માટે સામાન્ય પ્રવાહમાં આજરોજ કેટલી ઉપલબ્ધ જગ્યાઓ હતી મિત્રો, જે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના કેન્ડિડેટો જિલ્લા પસંદગી માટે આજે બોલાવેલા હતા, તો તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસની તિથિએ આજે સવારે જ્યારે જિલ્લા પસંદગી શરૂ થઈ એ સમયે ઉપલબ્ધ જે સીટો હતી એની સંખ્યા ઓપન કેટેગરીમાં બે હજાર ચારસો ચુમ્મોતેર, એસસી કેટેગરીમાં બસો બાવન, એસટી કેટેગરીમાં છસો નવ, એસસીબીસીમાં છસો પંચ્યાસી અને ઈડબ્લ્યુએસમાં ચારસો ઓગણચાલીસ મળી કુલ મિત્રો જોવા જઈએ તો આજે ઉપલબ્ધ સીટો સવારે જિલ્લા પસંદગી શરૂ થતાં પહેલાં ચાર હજાર ચારસો ઓગણસાઠ સીટો ઉપલબ્ધ હતી. ત્યારબાદ પ્રથમ વિજ્ઞાન પ્રવાહના ઉમેદવાર મિત્રોએ ને જિલ્લા પસંદગી કરેલ હતી. એ જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ વિજ્ઞાન પ્રવાહના મિત્રોની જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ મિત્રો ખાસ કેટલીક સીટો વધી હતી, તો એમાં ખાસ વિજ્ઞાન પ્રવાહવાળાની વધેલી સીટો સામાન્ય પ્રવાહમાં જનરલમાં કન્વર્ટ કરેલ છે મિત્રો. એટલે કે જે વિજ્ઞાન પ્રવાહના ઉમેદવાર મિત્રો હતા એમની જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ જે કોઈ પણ વધેલી સીટો છે એ મિત્રો હવે સામાન્ય પ્રવાહના જે ઉમેદવારો છે એમની કુલ જે સીટો છે એમાં જનરલની સીટોમાં આ જે વિજ્ઞાન પ્રવાહની બાકી વધેલી સીટો ઉમેરવામાં આવેલી છે, એમાં કન્વર્ટ કરવામાં આવેલી છે મિત્રો. કન્વર્ટ કર્યા બાદ સામાન્ય પ્રવાહ માટે ઉપલબ્ધ સીટો આજ રોજ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી મિત્રો પૂર્ણ થયા બાદ કેટલી જગ્યાઓ છે, એટલે કે આ જે કન્વર્ટ કર્યા બાદ જે સામાન્ય પ્રવાહના મિત્રોની જિલ્લા પસંદગી આજરોજ થઈ, એટલે કે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ કેટલી જગ્યા ઉપલબ્ધ છે. એટલે આજરોજ જ્યારે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ કેટેગરી વાઇઝ કુલ કન્વર્ટ થયા બાદ જ્યારે જિલ્લા પસંદગી થઈ અને પછી આજે ક્લોઝ થયું જિલ્લા પસંદગીનું આમ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ હવે જે કેટલી સીટો ઉપલબ્ધ છે એ જોઈએ મિત્રો. તો હવે જે પસંદગી માટે જવાના છે જે મિત્રો એમને ત્રેવીસ પાંચ બે હજાર પચીસ આજરોજ જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ ઉપલબ્ધ જે જગ્યાઓ છે મિત્રો, ઓપનમાં બે હજાર પાંચસો ને બે આ કુલ જગ્યાઓ આજ રોજ જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ વિજ્ઞાન પ્રવાહની વધેલી સીટો ઉમેરાયા બાદ અને જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદની છે મિત્રો. ઓપન કેટેગરી જનરલમાં બે હજાર પાંચસો બે, એસસી કેટેગરીમાં બસો ઓગણપચાસ, એસટી કેટેગરીમાં છસો બત્રીસ, એસસીબીસીમાં છસો તોતેર, ઈડબ્લ્યુએસમાં ચારસો ચોત્રીસ એમ કુલ મળી અને ચાર હજાર ચારસો ને નેવું જગ્યાઓ ઉપલબ્ધ છે. તો મિત્રો જે કન્વર્ટ થયા બાદ ત્રેવીસ પાંચ પચીસની આખરી સ્થિતિએ આજરોજ જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ કુલ ચાર હજાર ચારસો નેવું જગ્યાઓ હતી ઉપલબ્ધ છે. બીજું મિત્રો, એક મળતી માહિતી અનુસાર જે વિદ્યાસહાયક ભરતી છે એ વિદ્યાસહાયક ભરતીમાં જે ફર્સ્ટ એકથી બસો નંબર જ્યારે બોલાવવામાં આવ્યા તો એમાં ખાસ મિત્રો જે અડસઠ ઉમેદવારો આજે ગેરહાજર પણ રહેલા એ પણ મળતી માહિતી મુજબ જાણકારી છે. તો એ પણ એટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા, તો એના પછીના નેક્સ્ટ જે એક્સેસ ઉમેદવારો હોય છે એમને પણ ચાન્સ મળશે યા ઓછા મેરિટવાળાને પણ ચાન્સ મળી શકે. તો મિત્રો, જે આજરોજ જિલ્લા પસંદગી બાદ કન્વર્ટ થયેલી જગ્યાઓ બાદ અને જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ કુલ ઉપલબ્ધ જગ્યાઓ ચાર હજાર ચારસો નેવું છે અને આ તમામ કેટેગરી વાઇઝ જગ્યાઓ ઉપલબ્ધ છે, એની ચર્ચા આજરોજ આપણે આ વિડીયોમાં કરી. જો મિત્રો, આપ આ ચેનલ પર આપ નવા હો તો અવશ્યથી આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને આપના મિત્રોને શેર કરશો. આભાર મિત્રો. Thank you, thank you very much.